બોટાદના હળદડ ગામમાં ખેડૂતોના આંદોલન દરમિયાન તેના કવરેજ માટે ગયેલા મહિલા પત્રકાર સાથે પોલીસે કરેલા અણસાંજતા વલણના વિરોધમાં કેશોદના પત્રકારોએ આવેદનપત્ર આપી ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરી છે બોટાદ ખાતે ખેડૂતોના આંદોલનમાં કવરેજ કરવા માટે ગયેલા મહિલા પત્રકાર સાથે પોલીસે કરેલ અણસાંજતા વલણને લઈને આ બનાવને લઈને અને પત્રકારને તેમની ફરજમાં રુકાવટ કરવાની ઘટના બાબતે આજે કેશોદના તમામ પત્રકારોએ આ ઘટનાને વખોડી કાઢી હતી અને આ બનાવ અનુસંધાને એક વિસ્તૃત આવેદન પત્ર કેશોદ ડેપ્યુટી કલેક્ટર શ્રીને પાઠવ્યું હતું અને આ બાબત સરકાર દ્વારા તટસ્થ તપાસ કરી અને આવો બનાવ ભવિષ્યમાં અન્ય કોઈ પત્રકાર સાથે ન બને તે માટેની માંગ કરી અને મહિલા પત્રકારને ન્યાય મળે તેવી માંગ સાથે કેશોદના પત્રકારોએ આજે કેશોદના ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપ્યું હતું બોટાદ ખાતે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પાસેથી ખેત પેદાશોની ખરીદી કરી અને તેની અંદર જે કડદા નામે વેપારીઓ દ્વારા જે ઉઘાડી લૂંટ કરવામાં આવતી હતી એના વિરોધની અંદર ખેડૂતોની જે મહાપંચાયત યોજાયેલી હતી પંચાયત મહાપંચાયતના કવરેજ કરવા માટે થઈ અને ટીવીના પત્રકાર કાજલબેન સુવા ત્યાં રિપોર્ટિંગ કરી રહ્યા હતા ત્યારે રિપોર્ટિંગ દરમિયાન લોકશાહીને દબાવવા માટે થઈ અને ચોથી જાગીરને દબાવવા માટે થઈ અને તંત્ર દ્વારા તેની સામે કાર્યવાહી કરીને તેની અટક કરવામાં આવેલી જેનું કેસોદ પ્રેસ ક્લબ દ્વારા આજે વિરોધ કરવામાં આવેલ અને નાયબ કલેક્ટરશ્રીને આ લેખિતમાં આવેદનપત્ર આપી અને આ જે બનાવ બનેલ છે બનાવની નિંદા કરેલ છે અને ભવિષ્યની અંદર આવી કોઈ ઘટના ન બને અને પત્રકારો જે છે એ લોકોનો અવાજ લોકોની વેદનાને જે વાચા આપી અને તંત્ર સુધી પહોંચાડે છે એ તંત્ર દ્વારા જે કંઈક ખોટી રીતે આવી રીતના હેરાનગતિ કરવામાં આવે છે ભવિષ્યમાં આવી બને એવી માંગણી કરે છે ખાતે તાજેતરમાં જે જે ઘટના બની હતી મીડિયા એમાં કાજલબેન સુવા નામના જે મહિલા પત્રકાર હતા એ મહિલા પત્રકારના પોલીસ સાથેના જે ઘર્ષણ થયું હતું અને ઘર્ષણમાં એમની સાથે જે વર્તન કરવામાં આવ્યું છે મહિલા પોલીસને જે લોકો દ્વારા એમની સાથે વર્તન કર્યું અને એમના મોડા મોબાઈલ બે હતા એ પણ પોલીસે

પ્રિન્ટ મીડિયા પત્રકાર સંઘે સખત શબ્દોમાં વખોડી છે અને આજે ડેપ્યુટી કલેક્ટર આ મુદ્દે આવેદન પત્ર આપ્યું હતું અનિરુદ્ધ બાબરિયા